નમસ્કાર મિત્રો, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં હાલમાં ડિપ્રેશનની અસર ઘટી છે, જેના પગલે દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના ભેજવાળા પવનો જોવા જઈએ તો પવનોનું પ્રમાણ વધ્યું છે. આ પવનોને કારણે અમદાવાદના હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના આંકડાઓ મુજબ વરસાદ બંધ થતાં જ અમદાવાદમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. બુધવારે શહેરનું તાપમાન જોવા જઈએ તો સામાન્યથી બે પોઈન્ટ સાત ડિગ્રી ગગડીને એકત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રણ પોઈન્ટ ત્રણ ડિગ્રી વધીને જોવા જઈએ તો બાવીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું. હવામાન નિષ્ણાતોએ આગામી દિવસોમાં ફરી રાજ્યમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિશ્લેષક એન ટી દેસાઈ જણાવે છે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીમાં એક જોવા જઈએ તો સિસ્ટમ હોવાની જાહેરાત કરવામાં આવી છે. આ ફોરકાસ્ટ એક સિસ્ટમ તરીકે આગળ વધશે. તે સૌપ્રથમ ઓરિસ્સાના તટીય વિસ્તારો પર ત્રાટકશે, ત્યારબાદ છત્તીસગઢ અને મધ્યપ્રદેશ થઈને નબળું પડીને ગુજરાત સુધી પહોંચશે. આ સિસ્ટમ જોવા જઈએ તો અસરરૂપે રાજ્યમાં ફરીથી ભેજવાળા પવનોનું જોર વધશે અને વાતાવરણમાં કડક ઠંડી ખેંચી લાવશે, જેના પરિણામે અમદાવાદ સહિત રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને પવન ફૂંકાશે. વિશ્લેષકોના મતે આગામી સિસ્ટમ વરસાદી માહોલ સર્જવાની શક્યતા ધરાવે છે. નાગરિકોએ આ વાતાવરણીય ફેરફારોને ધ્યાનમાં રાખીને તૈયાર રહેવા વિનંતી કરવામાં આવી.